પારડી હાઈવે પર ટેમ્પો ચાલક બાઇકને ટક્કર મારી ફરાર, દંપતી ગંભીર રીતે ઘાયલ. ઘાયલ દંપતીને સારવાર માટે એકસો આઠ મારફતે પારડી કુરે- કુરેશી હોસ્પિટલ ખસેડાયા. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સોના દર્શન સામે વણાકવાડા માર્ગ પર છાસવારે અકસ્માતની ઘટનાઓ બની રહી છે. ગત રવિવારની સાંજે પણ હાઈવેની તૂટેલી ગ્રીલના કારણે એક કાર ચાલક ડિવાઈડર પર ચડી ગયો હતો. અકસ્માતમાં કારમાં ભારે નુકસાન થયું હતું, પરંતુ તેમાં સવાર તમામ લોકોનો બચાવ થયો હતો. ત્યારે સોમવારના રોજ મરલા કાપડિયા ખાતે રહેતા ડાહિયાભાઈ છીતુભાઈ સોલંકી ઉંમર અડસઠ અને તેમની પત્ની ગીતાબેન ડાહિયાભાઈ સોલંકી ઉંમર પાંસઠ જેઓનો પુત્ર પારડી પોણિયા રોડ મારુતિ રેસિડેન્સી ખાતે રહેતા હોય, ત્યાં મળીને બંને વૃદ્ધ દંપતી બાઇક નંબર જીજે પંદર ડી પાંચસો નવ્વાણું પર સવાર થઈ પરત વલસાડ મરલા કાપડિયા ખાતે જઈ રહ્યા હતા. ત્યારે પારડી સોના દર્શન સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા થોડા વળાંકવાળા હાઈવેથી પસાર થતા હતા, ત્યારે પૂરપાટ અને ગફલતભરી રીતે હંકારી લઈ જતા આઈસર ટેમ્પો ચાલકે આ વૃદ્ધ દંપતીની બાઇકને ટક્કર મારી હતી, જેમાં વૃદ્ધ દંપતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હતા. આ અકસ્માત જોઈ રાહદારીઓ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી અને ઘટના સ્થળે દોડી આવેલી એકસો આઠ ટીમે વૃદ્ધ દંપતીને સારવાર માટે પારડી કુરેશી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જ્યારે અકસ્માત સર્જી અજાણ્યો આઈસર ટેમ્પો ચાલક ટેમ્પો લઈ ભાગી છૂટ્યો હતો.